બનાસકાંઠા જિલ્લાના લાંબા સમયથી બિન અધિકૃત ગેરહાજર રહેતા નવ શિક્ષકોને જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા નોટિસ આપી હાજર થવાથી તાકીદ કરાઈ હતી. તેમ છતાં હાજર ન થતા બે હજાર છ ના ઠરાવ અન્વયે ફરજિયાત રાજીનામું તેમજ બરતરફનો હુકમ કરવામાં આવતા શિક્ષણ વિભાગમાં હડકંપ મચી ગઈ છે. બનાસકાંઠા જિલ્લામાં કેટલાક શિક્ષકો વિદેશ જવાના કારણે તો કેટલાક શિક્ષકો પોતાના અંગત કારણોસર લાંબા સમયથી પોતાની નિયત ફરજ પર હાજર ન થતા તેવા શિક્ષકો સામે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા લાલ આંખ કરવામાં આવી રહી છે. જેમાં અગાઉ ચોત્રીસ જેટલા શિક્ષકોને બરતરફ કરાયા હોવાના અહેવાલો સામે આવ્યા હતા. ત્યારબાદ વધુ નવ શિક્ષકો એક વર્ષથી વધુ લાંબા સમયગાળાથી પોતાની ફરજ ઉપર હાજર ન થતા તેમને ટીપીઓ તેમજ ડીપીઓ દ્વારા નોટિસ આપી પોતાની ફરજ ઉપર હાજર થવા જાણ કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં હાજર ન થતા તેમને શિક્ષણ વિભાગના બે હજાર છના ઠરાવ અન્વયે આ ગેરહાજર રહેનાર નવ શિક્ષકોને ફરજિયાત રાજીનામું તેમજ બરતરફ કરવામાં આવ્યા હોવાનું શિક્ષણ વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું.